Nadiad Hindu અનાથ આશ્રમ ખાતે બાળ દિન ઉજવાયો. ચૌદ નવેમ્બર નિમિત્તે ખેડા નડિયાદની બાળ કલ્યાણ માટે કામ કરતી સંસ્થાઓ બાળ કલ્યાણ સમિતિ, જિલ્લા બાળ સુરક્ષા એકમ, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, મહિલા બાળ વિકાસ વિભાગ સહિત માતૃછાયા અનાથ આશ્રમ અને પ્રયાસ સંસ્થા તમામ કચેરી દ્વારા સંયુક્ત ઉપક્રમે નડિયાદ સ્થિત હિન્દુ આશ્રમ તથા માતૃછાયા અનાથ આશ્રમના બાળકો માટે બાળ દિનની ઉજવણી અંતર્ગત તાલુકા કાનૂની સેવા સમિતિ સિનિયર સિવિલ કોર્ટ નડિયાદના ચેરમેન અને પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજ શ્રી જીડી પડિયા સાહેબના અધ્યક્ષસ્થાને અને જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ, જિલ્લા ન્યાયાલય નડિયાદના full time secretary senior civil જજ કેડર ડીબી જોશી તથા બાળ કલ્યાણ સમિતિના ચેરમેન અમિત ડાભીની વિશેષ ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન હિન્દુ અનાથ આશ્રમ ખાતે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતમાં બાળકો માટે કામ કરતી એનજીઓ પ્રયાસ સંસ્થા દ્વારા સોશિયલ વર્કર વિમલ કાપડિયા અને ટીમે બાળકોને પૌષ્ટિક અલ્પાહાર અને આઈસ્ક્રીમ પીરસવામાં આવેલ. આજના કાર્યક્રમમાં માતૃછાયા અને હિન્દુ અનાથ આશ્રમ બંને સંસ્થાના કુલ મળીને એકસો વીસ બાળકોએ વિવિધ રમતો રમીને અને અલ્પાહાર, આઈસ્ક્રીમ વગેરેનો ખૂબ જ હર્ષોલ્લાસ સાથે આનંદ માણીને બાળ દિનની ઉજવણી કરવામાં આવી હતી. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Nadiad.